પ્રેમના શૌર્યના પાન સાહસ તણા, ગુર્જરી યુવાનીને તેજ પાયા, મુક્તિના ત્યાગના દેશની ભક્તિના તેજવીરા ખરેખર ગાન ગાયા. મિત્રો, તમે સમજી ગયા હશો કે હું વાત કરું છું ઝવેરચંદ મેઘાણીએ, કે જેમણે આપણા લોક સાહિત્યને આપણા સુધી પહોંચાડવાનું અમૂલખ કાર્ય કરેલું છે. એમની મહત્વની કૃતિઓ પૈકીની એક એટલે સૌરાષ્ટ્રની રસધાર. તમે સૌરાષ્ટ્રની રસધારની ઘણી બધી વાતો સાંભળી હશે. એવી જ એક વાત આજે આપણે સાંભળવાના છીએ, જેનું નામ છે ઝુમણાની ચોરી. પચાસ વર્ષ પહેલા ખુમાણ પંથકના ખડકાળા ગામમાં કાળા ખાચર નામના એક કાઠી રહેતા. આપા કાળાને ઘેર આઠ હાથીની જમીન હતી, પણ એંશી હાથીના ધણીને પાલવે એવી પરોણા ચાકરી પોતાને આંગણે રાખવાનું આપાને બંધાણ થઈ ગયું હતું. એટલે આપો આજ આધેડ અવસ્થામાં પૈસે ટકે ડૂબી ગયા હતા. ડેલીએ બેઠા બેઠા કહુંબાની કેફ કરીને કાઠી પોતાનું દુઃખ વિસરતા હતા, પણ ઓરડે બેઠેલી કાઠિયાણીને તો પોતાની આપદા વિસરવાનો એકેય ઉપાય નહોતો. મહેમાનોના ભાણા હાચવવા અને મોળપ કહેવાવા ન દેવી એવી એવી મૂંઝવણો દિવસ રાત આઈને ઘેરી લેતી. એમાંય હાથ ખોટના એકના એક દીકરા લાખાને હવે પરણાવ્યા વિના આરો વારો નહોતો. વેવાઈ ઘોડા ખૂંદી રહ્યા હતા, વહુ મોટા થયા હતા, પણ વેવાઈની સાથે કંઈક પૈસા ચૂકવવાનો કરાર હતો એ વિઘ્ન હતું. કાઠી, આઈએ આપા કાળા ખુમાણને ધધડાવ્યા. કાઠી, આમ કાંઈ આબરૂ રેહે? તમારું તો રૂવાડું કા ધકતું નહીં, વ્યવહાર તૂટશે તો મોઢું હું દેખાડશો? ત્યારે હું કરું? બીજું હું, ભાઈબંધોને ઊભે ગળે ખવરાવ્યાસ તે આજ તો એકાદાને ઉંમરે જઈ રૂપિયા પાંચ હજારનું વેણ નાખો, આપણે ક્યાં કોઈના રાખવાસ, દૂધે ધોઈને પાછા દેહું. આપા કાળાને ગળે ઘૂંટડો ઉતર્યો. એણે નજર નાખી જોઈ, મનમાં થયું કે વંડે પહોંચું. ભૂવો આયર તો મારો બાળપણનો ભાઈબંધ છે, ઘોડિયાનો સાથી છે, ભગવાને એને ઘરે માયા ઠાલવીશ, લાઈવ ત્યાં જ જવા દે. વંડા એ ખુમાણ પંથકમાં એક ગામડું છે. ઘોડીએ ચડીને આપા વંડે ગયા. ભૂવો આયર મોટો માલધારી માણસ, એના ઘરમાં લક્ષ્મીનો વાસ હતો. આપા કાળાને આવે વખતે ટેકો આપે ખરો, પણ જઈને જોવે તો બાઈબંધ ઘેર ન મળે, ગામત્રે ગેલા. ઘરમાં આયરાણી હતા. એણે આપાને તાણ કરીને રાત રોક્યા. વાળું કરતા કરતા આપાએ વાત ઉચ્ચારી, બાપ, બેન, લાખાને વિવાહ કરવાની ઉતાવળ છે. રૂપિયા હજાર સારું થઈને મારે જમીન મેલવા ન જવું પડે એવી આશાએ હું અહીંયા ભાઈને મોઢે થવા આવ્યો, પણ ભાઈ તો ન મળે. રસોડામાંથી આયરાણીએ કેવરાવ્યું, આયર તો લાંબે ગામત્રે ગ્યાસ. હશે બાપ, જેવા મારા તકદીર. હવારે તો હું વહેલા ઉઠીને ચડી નીકળીશ. રાતે બાઈએ વાળંદને કીધું, આપાને માટે હું વાપરું છું ઈ ગાદલું નાખજે ને મારો ઓછાડ કાઢી લઈ નવો ઓછાડ પાથરજે. વાળંદ ગાદલું ઢાળીને ઓછાડ ઉપાડે ત્યાં ગાદલાની અંદર સોનાનું એક ઝૂમણું દેખ્યું. સ્ત્રીનો નિયમ છે કે ઊંઘતી વખતે ડોકના દાગીના ઉતારીને ઓશીકે મૂકે. બાઈએ આગલી રાતે ઝૂમણું કાઢીને ઓશીકે મૂકેલું, પણ હવારે ઝૂમણું સરક ચૂકથી ગાદલામાં જ રહી ગયું. વાળંદે પથારી કરી, આપાને પોઢાડી, ઝૂમણું સંતાડી પડખે જ પોતાનું ઘર હતું ત્યાં ચાલ્યો ગયો. જઈને બાયડીને કે, આલે આ હંતાડી દે.
આ ક્યાંથી લાવ્યા? આ તો માનું ઝુમણું. બાઈ ચોંકી ઉઠી. ચૂપ રે, તારે હેની હું પંસાચ, ઝટ હંતાડી દે. અરે પીટ્યા, આ અણહકનું ઝુમણું આપણને નો જરે. હજામે બાયડીને એક થપાટ લગાવી દીધી. ઝુમણું કઢીના પાટિયામાં નાખ્યું અને આખો પાટિયો ચૂલાની આંગોણમાં દાટી દીધો. ભળકડું થયું એટલે કાળો ખુમાણ બાઈને મોઢે થયા વગર જ ઘોડીએ ચડીને હાલી નીકળ્યા. ઘરે જઈ આઠ હાથીમાંથી ચાર હાથી જમીન વાણિયાને થાલમાં માંડી દીધી. જમીન માથે રૂપિયા હજાર લીધા ને દીકરાના લગ્ન કર્યા. અહીંયા વંડાના દરબારમાં શું બન્યું? કાળા ખુમાણ સીધાવી ગયા ત્યાર પછી બાઈને પોતાનું ઝુમણું સાંભળ્યું. એણે ગાદલામાં તપાસ કરી પણ ઝુમણું ન મળે. વાળંદને બોલાવ્યો ને પૂછ્યું, એલા ઝુમણું ગાદલામાં જ હતું, ક્યાં ગયું? હજામ કે, માડી મને જ ખબર. બાઈ સંભારવા લાગ્યા, તઈ કોણે લીધું હશે? વાળંદ કે, હેમાં આપો કાળો ખુમાણ તો નહીં લઈ ગયા હોય ને? ઈ શું કામ લે? રાતે વાત કરતા તા કે દીકરાના લગ્નમાં એક હજાર રૂપિયાની જરૂર હતી. હા, વાત ખરી, પણ કાંઈ છાના માના લઈ જાય? એમાં હું માડી, મારા બાપુને એની ભાઈબંધી ખરીને પૂછીને લેતા શરમ આવે. મનમાં એમ હોય કે પછી કાગળ લખી નાખીશ, બાપડાને જરૂર ખરીને એટલે બહુ વિચાર નહીં કર્યો હોય. હા હા, વાત તો ખરી લાગેસ. બાઈને ગળે ઘૂંટડે ઉતરી ગયો. થોડે દિવસે ભૂવો આયર ગામત્રેથી ઘરે આવ્યા. બાઈએ તેને બધી વાત કીધી. ઝુમણાની વાત એને પણ ગળે ઉતરી ગઈ. એના મનમાં મિત્રને માટે બહુ માઠું લાગ્યું, પણ રૂપિયા એક હજારનું ઝુમણું કળવળથી કઢાવી લેવું જોઈએ. એણે ખેપ્યો કરી ને કાગળ મોકલ્યો. ધામધૂમથી દીકરાના લગ્ન પતાવીને જાણે નવ ખંડની બાદશાહી સાંપડી હોય એવા સંતોષથી કાળો ખુમાણ ડેલીમાં બેઠા બેઠા ડૂંઘાની ઘૂંટ તાણતા હતા. દીકરાની વહુ કોઈ સારા કુળમાંથી આવેલા એટલે લગ્નની સુખડીમાંથી જે બાકી વધેલું એમાંથી રોજ સવારે ને બપોરે સસરાજીને કહુંબા ઉપર ઠુંગો કરવા માટે તાહળી ભરી ભરીને મોકલતા ને સસરાજી બેઠા બેઠા હુખડી ચાવતા. ચાર હાથીની જમીન ચાલી ગઈ એનો કાંઈ અફસોસ નથી રહ્યો. દીકરો પરણાવીને બાપ જે સંતોષ પામે એની જાણે જીવતી મૂર્તિ. ખેપીએ ભર ડાયરા વચ્ચે આવીને આપાના હાથમાં કાગળ મેલ્યો. અંદર લખ્યું તું, ગાદલામાંથી ઝુમણું લઈ ગયાસ તે હવે જરૂર ન હોય તો પાછું મોકલજો, અને જો ખર્ચાઈ ગયું હોય તો એની કિંમતના રૂપિયા એક હજાર વેળાસર પહોંચાડજો. ભર નીંદરમાં પોઢેલા કોઈ નિર્દોષ માણસને મધરાતે સિપાઈ આવી અને હાથકડી પહેરાવે એમ આપા કાળાને આ કાગળ વાંચીને થઈ ગયું. માનવીને માથે આભ તૂટી પડે એ વાત એને ખરી લાગી. ધરતી જાણે એની નજર આગળ ચકર ચકર ફરવા લાગી. પણ કાઠીનો દીકરો ઘૂંટડો ગળતા આવડે. ખેપિયાને જવાબ લખી આપ્યો. લખ્યું, હા, ઝુમણું લાવ્યો છું, ઘરેણે મુકાઈ ગયું છે, છોડાવીને થોડા વખતમાં જ આવું છું. બાકીની જે ચાર હાથીની જમીન રહી હતી એ માંડી કાઠીએ બીજા એક હજાર રૂપિયા ઉપાડ્યા. નવું સોળ વળા હેમનું ઝુમણું ઘડાવ્યું. ઝુમણું લઈને ઘોડે ચડી એણે વંડાનો માર્ગ લીધો.
રસ્તે ચાલતા એને વિચાર આવે કે આ ઝુમણું અમારું નહીં એમ કહેશે તો, ઝુમણા ઉપરવટ કાંઈ રકમ માગશે તો, તો આ ઘોડી આપીશ ને એટલેથી નહીં માને તો, એથી એના ઝુમણામાંથી વધારે કિંમત માગશે તો મરીશ. હા, મરીશ. પડખામાં તલવાર તૈયાર હતી. ડેલીની ચોપાટમાં ભૂવો આયર બેઠા હતા. એમણે ઉઠીને હાથ લંબાવ્યા. ઓહો હો હો, આવો આવો કાળા ખુમાણ, પધારો, એમ આવકાર દીધો ને બેસાડ્યા. ઉતાવળા થઈને કાળા ખુમાણે તો ફાળિયાની ગાંઠ છોડવા માંડી. બોલ્યા, ભાઈ, આ તમારું ઝૂમણું સંભાળી લ્યો. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ડાયરાને કહુંબો લેવા બોલાવી, ઝુમણાની ક્યાં ઉતાવળ છે આપા કાળા? કાળા ખુમાણના રામ રમી ગયા. એને પૂરેપૂરો ધ્રાસકો પડી ગયો કે ભાઈબંધ આજ ભર ડાયરામાં મારું મોત ઊભું કરશે. આ દરમિયાન વાળંદ ત્યાંથી સરકી ગયો. ડાયરો ધીમે ધીમે ભરાવા લાગ્યો. એમ એમ કાળા ખુમાણના ટાંગા તૂટવા લાગ્યા. હવે વાર નહોતી ત્યાં ભૂવો આયર ઊભા થઈને પડખાની એક પછીતે નાડાછોડ કરવા બેઠા. અચાનક એના કાન ચમક્યા. પછીતની અંદર કંઈક આવી વાતો થતી હતી. કાં કેતી તી ને કે નહીં જરે? શું છે? ઝૂમણું ઘડાવીને લાવ્યો. કોણ? તારો બાપ કાળો ખુમાણ. અર પીટિયા, કાઠીનું મોત ઊભું કર્યું. પેશાબ કરતો કરતો ભૂવો આયર ઠરી ગયો. હાય હાય હાય, એવા ઉના હાહાકાર ધમણે ધમાતી આગના ભડકાની માફક એના હૈયામાં ભડભડી ઉઠ્યા. માથાની ઝાળ વ્રેહ મળે લાગી ગઈ. એ ઊભો થયો. એ પરબારો વાળંદના ઘરમાં ગયો. વાળંદ ઊભો ઊભો વાતો કરતો હતો તે આયરે એના ગાલ ઉપર એક અડબોદ લગાવી દીધી. પોતે પાંચ આંગળીએ સોનાનો વેઢ પહેરેલો હતો, એની વાળંદના ગાલ ઉપર છાપ ઉઠી આવી. વાળંદે ચીસ પાડી, એ અન્નદાતા, તમારી ગૌ કાઢ, ઝૂમણું કાઢ, નીકર કટકા કરી નાખું. આગોણમાંથી ખોદીને વાળંદે કઢીનો પાટિયો કાઢ્યો. અંદરથી ઝૂમણું કાઢ્યું. એ જ ઝૂમણું ખૂબ કાળું પડી ગયેલું હતું. ફળિયામાં વીંટી બગલમાં દાબી અને ભૂવો ડાયરામાં આવીને બેઠો. કહુંબો તૈયાર થયો એટલે નોકરને કીધું, જા ઓડે ઓલું જોડવાળું ઝૂમણું લઈ આય. કાળા ખુમાણનો શ્વાસ ઘૂંટાવા લાગ્યો. ઝૂમણું ગઢમાંથી આવ્યું, સામે મુકાણું. પછી મોં મલકાવીને ભૂવો આયર બોલ્યો, આપા કાળા, લ્યો કાઢો ઓલ્યું, તમે લઈ ગયા તા ને ઈ ઝૂમણું. કાળા ખુમાણે ઝૂમણું કાઢ્યું. એના હાથ કમતા હતા. ડાયરાના એક બે ભાઈઓ બોલી ઉઠ્યા, કા આપા, અફીણનો બહુ ઉતાર આવી ગયો તે ધ્રુજો છો? ભૂવો આયર બોલ્યો, હા હા, આપાને મોટો ઉતાર આવી ગયો, હમણાં કહુંબા પાઈ. કાળા ખુમાણની આંખે અંધારા આવ્યા. ભૂવો ઝૂમણું ઊંચું કરીને બોલ્યો, ડાયરાના ભાઈઓ, અમારા ઘરમાં આવા બે ઝૂમણા હતા, એમાંથી એક આપો કાળો ઉપાડી ગયેલા. ચમકીને ડાયરાએ પૂછ્યું, હે, ક્યાંથી?
ગાદલાના બેવડમાંથી. કેમ, ખરું ને આપા? અને ભાઈઓ, આપો અમારા બાળપણના ભાઈબંધ થાય છો? અર્ર, ડાયરામાંથી ચીસ ઉઠી. આપાન ઉઘરાણી લખી એટલે આ હલકી કિંમતનું ઝૂમણું ઘડાવીને લઈ આવ્યા ને ઓયલું હજાર રૂપિયાનું ઝૂમણું ગળત કરી ગયા. ભુવાભાઈ, મારી આ ઘોડી. કાળા ખુમાણનો સ્વર તૂટી ગયો. ધીરે રહીને ભુવા આયરે પોતાની બગલમાંથી ફાળિયું લીધું, ઉખેડીને અંદરથી ઝૂમણું કાઢ્યું. ત્રણેય ઝૂમણા ડાયરાની વચ્ચે ફગાવ્યા ને બોલ્યા, લ્યો બા, હવે જોડ મેળવો તો. ડાયરો હજ્જડ થઈ ગયો. અખંડ જોડના બે ઝૂમણા ને ત્રીજું નવીન. શું થયું? આયરની આંખમાંથી આંસુની ધાર હાલી. હિમાલય રૂએ ત્યારે એના નેત્રમાંથી ગંગાને જમનાવા છૂટે. કાળા ખુમાણના પગની રજ લઈને એ બોલ્યા, કાઠી, ધન્ય હોજો તારી માને. અને મારી માને? ના ના ના, મારી માનો હું વાક? મારે પોતાને માથે એક હજાર ખાહડા હોજો. ડાયરાના ભાઈઓ, આજ આ લાખ રૂપિયાના ગલઢેરાનું મોત બગાડવા હું ઊભો થયો તો મારી બાયડીએ એક વાળંદનું કીધું માન્યું, પણ બાયડીને હું કહું, મેં પોતે જ આવું કામ માન્યું? પેશાબ કરવા હું ન ઊભો થયો હોત તો આજ આ કાઠીને અફીણ ઘોળવાનો વારો આવત. પછી પોતે કાળા ખુમાણને બે હાથ જોડીને કીધું, ભાઈ, નવું ઝૂમણું તો તમારું જ છે અને આ બે માંથી એક મારી બેનને કાપડામાં, આ રૂપિયા એક હજાર ભાઈને વધાવવાના, ના પાડે એને જોગમાયાના સોગંદ છે. આજે બે જણાની ત્રીજી પેઢી હાલે એમ ઝવેરચંદ મેઘાણી નોંધે. આ વાત ત્યારની છે જ્યારે મેઘાણીભાઈએ સૌરાષ્ટ્રની રસધાર લખેલી. મિત્રો, આવી જ બીજી વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.